નાની આંખોમાં છે સ્વપ્ન હજાર. નાના નાના પગ સરખું ચાલી નથી શકતા, પરંતુ કરી રહ્યા છે દોડવાની તૈયારીઓ. બોલવા માટે શબ્દો નથી, પરંતુ ચહેરા પરના હાવભાવ વ્યક્ત કરી રહ્યા છે અપાર લાગણીઓ. સરકારશ્રીના સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત ખાસ બાળકો માટેના રિસોર્સ રૂમ થકી બાળકો અને તેમના પરિવારોના જીવનમાં પથરાયો છે નવી સવારનો ઓજસ. શિક્ષક દિન વિશેષમાં આજે મળીએ બોટાદ જિલ્લામાં જમીન પરના ફરિશ્તાઓને. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત બોટાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી તેમજ પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીના માર્ગદર્શન અન્વયે બોટાદ ખાતે શાળા નંબર ત્રણ ખાતે આઈઈડી કોઓર્ડિનેટર શ્રી જગતભાઈ મારુની દેખરેખ હેઠળ રિસોર્સ રૂમ કાર્યરત છે, જેમાં દિવ્યાંગ બાળકોને વિવિધ નિષ્ણાતો દ્વારા પ્રેક્ટિસ કરાવીને તેમની સ્થિતિમાં સુધારો કરવાના અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. રિસોર્સ રૂમમાં દિવ્યાંગ બાળકોને થેરેપી એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે. સાથોસાથ સરકારશ્રી દ્વારા અપાતી સાધન સહાય અંતર્ગત દિવ્યાંગ બાળકોને તાલીમ આપવામાં આવે છે. દિવ્યાંગ બાળકોનો વિકાસ થાય અને તેઓ આગળ આવી શકે તે માટે વાલી કાઉન્સેલિંગ પણ યોજવામાં આવે છે. દિવ્યાંગ બાળકોની જરૂરિયાત પ્રમાણે તેમને તાલીમ અપાય છે, જેમ કે બોલવા, ચાલવામાં કે સાંભળવામાં તકલીફ પડતી હોય તે સહિતના અનેક ક્ષેત્રોને આવરી લઈને નિષ્ણાતો દ્વારા તાલીમ આપવામાં આવે છે. તો છે ને આ તમામ બાળકો જમીન પરના ફરિશ્તા? શિક્ષક દિવસની ઉજવણી નિમિત્તે નાના નાના ચમકતા આ તારાઓ તમામ નાગરિકોને શીખ આપી જાય છે કે પ્રયત્ન કરનારાઓની ક્યારેય હાર નથી થતી.
બોટાદ જિલ્લામાં રિસોર્સ રૂમ કાર્યરત છે, જેમાં શાળા નંબર ત્રણના અવેડા ગેટ પાસે આવેલ રિસોર્સ રૂમ પર આજરોજ થેરાપિસ્ટ એક્ટિવિટી, રિસોર્સ રૂમ પર આવતા દિવ્યાંગ બાળકોને પ્રાર્થના, બાળગીત, શૈક્ષણિક કાર્યક્રમ તેમજ સાધનો અને સરકારશ્રી તરફથી આવેલ ઇન્સ્ટ્રુમેન્ટ અને શૈક્ષણિક સંસાધનોનો ઉપયોગ કરી કાર્યક્રમ કરવામાં આવે છે, કે જેમાં દિવ્યાંગ બાળકના શૈક્ષણિક, એકેડેમિક તેમજ અન્ય બાળકનો વિકાસ થાય અને બાળકને સમાજમાં પુનઃસ્થાપિત કરી શકાય તે માટે વાલી કાઉન્સેલિંગ, બાળકો અને થેરાપીઓનું સતત માર્ગદર્શન આપવામાં આવે છે.
યોગિતાબેન રાજેશભાઈ રાઠોડ. ને મારે બેબીને હું આ નિશાળે પહેલાં બોલતી નથી, પછી આ રિસોર્સ રૂમમાં આવવા માંડી, પછી ત્યાં બોલવા માંડી, પછી આમ ઘણો ફેરફાર પડ્યો બોલવામાં, તકલીફમાં. પછી તોય તે હજી અત્યારે ઓલી થાય તાર મને એમ કે મમ્મી વર્ષાબેન આવ્યા બાર બાર નિશાળ જાવ, તાલી ન જાય એમ મને ઓલું કરે, કંદડે બહુ ઘરે એટલે.
મારું નામ સંજયભાઈ હર્ષદભાઈ જોશી છે. મારા છોકરાનું નામ છે દેવાંશ સંજયભાઈ જોશી અને અમે અહીંયા લગભગ બે અઠવાડિયાથી આવી છીએ. તો એને બધી કસરત સારી કરાવે છે મેડમ અને લગભગ દસ ટકા જેવું એને ફેર પડ્યો છે કે થોડુંક જે ડોલવાની પ્રેક્ટિસ કરતો હતો, હાલતી વખતે ડોલતો હતો, એ નથી ડોલતો અને ઘણી ફેર હજી દસ ટકા જેવું પડ્યું છે. અમે થોડાક ટાઈમથી જ આવી છીએ.